શ્રી swaminarayan ભગવાનની જય. એક ખાનગી વાત કરું. યોગી આપણે કહેતા જાહેરમાં ખાનગી. પહેલામાં પહેલી વાત છે, વનમાળીદાસ આપણે કીર્તન બોલ્યા, એ એમાં જન્મ મરણનું આવ્યું, ગર્ભવાસ આવ્યું અને ઓલા કાગની ગતિ, એ બધી બધી વાત આવી. એ આપણા માટે નથી. આપણા માટે તો યોગી આપણે વાત કરી, આ બ્રહ્માંડમાં આપણે તુલ્ય, ભાગ્યશાળી માનો એ જ ભૂલ. મારી વાત નહીં. કેવા ભગવાનને કેવા સંત મળ્યા, અપરંપાર એમનો મહિમા છે. મહારાજ પોતે કહે છે, હું મારા મહિમાની વાત કરવા બેસું તો પાર આવે નહીં, તો બીજા શું પાર. એવા ભગવાન એવા સંત મળ્યા છે, જબરજસ્ત પ્રાપ્તિ છે. એટલે આ તો ગર્ભવાસને આ ને એ તો તમારા સંગે બીજાના ગર્ભવાસ મટી જાય. પણ વાત સાચી છે. આપણે વનમાળીદાસ વાત કરી છે એ આપણે છકી ના જઈએ એટલા માટે, એ તો બધું બધાનું કલ્યાણ કરતા ફરીએ. એક યુવક હતો ને, યોગી બાપાના વખતમાં સિનેમા જોઈ આવ્યો, યોગી બાપાના વખતમાં. પછી અમને બધી વાત કરી કે મારા દર્શને બીજાનું કલ્યાણ થાય એટલે જ ગયો હતો. બીજી જગ્યા નથી, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, ત્યાં ક્યાં ગયો? એટલે ધર્મ નિયમ ધર્મ નિયમ ના પાડી, બધું બધું ગડબડસડ બહુ થઈ. મહારાજ મહિમા તો મહારાજ પોતે કહે છે, આ બધા મનુષ્ય નથી, આ બધા મનુષ્ય નથી, સંતો ભક્તો કોઈ મનુષ્ય નથી, દેખાય છે મનુષ્ય જેવા. પછી મારે કે હું જીભ ઝાલીને વાત કરું છું, દેખીએ છે એવું તો કહી શકતા નથી, પણ વિમુખને તો તલ માત્ર મેરુ જેવું લાગે. એટલે આ કોઈ મનુષ્ય નથી એવી વાત કરીએ તો વિમુખ હોય એને તલ જેટલી વાત કરી તો એને તો મેરુ જેટલું લાગે. એટલે એ વાત મહારાજ પોતે જ નથી કરતા, આપણા મહિમાની વાત બ્રેક મારે છે કે બીજાને બધું ગડબડસડ બહુ થઈ જાય અને જે આવતો હોય સત્સંગમાં એ મટી જાય આવા એવી વાત કરે. એટલે આપણે ધર્મ નિયમમાં રહેવું, છકી ના જવું, અને એ મહારાજની આજ્ઞા છે, મારી આજ્ઞા છે એટલે આપણે બધી વાત પાલન કરવાની. પણ મૂળ તો ભગવાનના સંત એવા મળ્યા છે, અનંત અનંત જન્મે ક્યારે મળ્યા નથી, અને આ મળ્યા એટલે એનો કેફ બળ રાખવો આ પ્રાપ્તિની. હવે શ્રીજી મહારાજ ઝાપટે છે, બહુ કેફ છે ને. મહારાજે કહ્યું, ઝીંઝાવદરમાં અલર્ક નૃપને શેરી વાત કરતા કહ્યું. અલર્ક એટલે અલૈયા ખાચર. અલૈયા ખાચર મારા એ વિમુખ થવા થવાના હતા એના ત્રણ વર્ષથી પહેલાંથી મહારાજ રોજ વાત કરે એ માન માટે, અને પણ છતી ના રહ્યા, એટલે માનને કારણે વિમુખ થયા. તો મહારાજ એ વાત કહે, ઝીંઝાવદરમાં અલર્ક નૃપને શ્રી વાત કરતા કહ્યું, માન બધા કામ બગાડી નાખે છે. જે વસ્તુ આપણું કામ બગાડે રાખવી, પણ ખબર નથી પડતી કે માન તો કામ બગાડે છે, એને પંપાળીને રાખીએ. હા, કે કામ બગાડી નાખે ખબર પડતી નથી. સત્સંગ કર્યા વિના માન ટળવું અશક્ય છે. તો આપણે હજામત કરીએ, સત્સંગ તો કરીએ જ છે, પણ યથાર્થ સ્વરૂપમાં નહીં. બધી તુમ ભી આ જાઓ, તુમ ભી આ જાઓ, પંચ વિષય આવી જાઓ, ખાનપાન આવી જાઓ, એ બધું ગડબડ સડબડ. સત્સંગ બરાબર કરે ને, ખાવા પીવાનું તો છે જ. ખાવા તો યોગી આપણને પ્રમુખ સ્વામી મહારાજે, શાસ્ત્રી મહારાજે ખાતા જમતા, પણ એનું જમવાનું જુદું. એ જમે પણ સ્મૃતિ સહિત સત્સંગમય, સત્સંગનું કેફ રાખીને બધું કરે. એટલે આપણે ઝાપટીએ છે. એક કોરિયો ત્રણ વખત ફેરવે. યોગી બાપા ચાર મમરાના દાણા અને એટલું બધું ચાવે ને કે જેમ મોટો ખોબો ભરાવી લે. ચાર જ દાણા હોય મમરાના. એટલે આ મોટા પુરુષ એ જમે છે, કરે છે બધું, બધી ક્રિયા આપણા જેવી જ કરે છે, પણ એમાં ફેર છે. એક સરખી માનતા નહીં, નહીં તો આપણને નુકસાન થાય. સત્સંગ કર્યાના માન ટળવું અશક્ય છે. એટલે જેવો જોઈએ એવો સત્સંગ કરતા નથી. અને અજ્ઞાન એ જ માનનું મૂળ છે. બધી અજ્ઞાન એ જ માનનું મૂળ છે. એટલે જેટલું માન આપણામાં હોય એટલું અજ્ઞાન. એ માન ઇટસેલ્ફ માન છે ને, એ બધું કામ, બધા કામ આવ્યું, પણ માનનું મૂળ અજ્ઞાન છે, એટલે અંધકાર છે. એટલે હવે અંધકારમાંથી શું તેજ નીકળે? અંધકારમાં તેજ ક્યાંથી નીકળવાનું છે?